તમે ભાગ્યે જ કોઈ સ્ત્રી કે પુરુષ જોશો કે જે કોઈ પ્રકારના ધર્મ માટે પ્રયત્ન ન કરતા હોય. છતાં કેટલા બધા, અગર ખરી રીતે કેટલા થોડા તેનાથી સંતોષ પામ્યા છે. આમ શા માટે બને છે? કારણ કે ઘણા ખરા માણસો અસાધ્ય કાર્યો સિદ્ધ કરવા દોડે છે. બીજાના હુકમથી તેઓને આમ કરવાની ફરજ પડે છે. દાખલા તરીકે, હું બાળક હોઉં ત્યારે ઈશ્વરનું વર્ણન કરતું એકાદ પુસ્તક મારા પિતા મને વાંચવા આપે છે. તેમને એ ખ્યાલ મારા મનમાં ભરી દેવાનો શો અધિકાર છે? કે માર્ગે મારો વિકાસ થશે એ તેઓ કેમ જાણી શકશે? મારા સ્વાભાવિક વિકાસના માર્ગનું તેમને જ્ઞાન નથી. તેથી તેઓ પોતાના વિચારો મારા મગજ ઉપર લાદે છે. પરિણામે મારો વિકાસ રૂંધાય છે. પ્રતિકૂળ જમીનમાં કોઈ છોડને રાખીને તેનો વિકાસ તમે ન કરી શકો. બાળક પોતે જ પોતાને શીખવે છે. તમે તેને પોતાને માર્ગે આગળ વધવામાં માત્ર મદદ કરી શકો. તમે તેને સીધી રીતે નહીં પણ આડકતરી રીતે સહાય કરી શકો. તમે અંતરાયો દૂર કરી શકો. પણ જ્ઞાન તો સ્વભાવથી આપોઆપ આવે છે. માટીને થોડી પોચી કરો કે જેથી છોડ સહેલાઈથી બહાર આવે. તેની આજુબાજુ વાડ કરો, તેનો નાશ ન થાય તેની કાળજી રાખો, એટલે તમારું કામ પૂરું થાય છે. તમે વધારે બીજું કંઈ કરી શકો નહીં. બાકી બધું તો તેના પોતાના જ સ્વભાવમાંથી બહાર આવવાની પ્રક્રિયા છે. તે જ પ્રમાણે બાળ કેળવણી વિશે છે. બાળક પોતે પોતાને કેળવે છે. તમે મને સાંભળવા આવ્યા છો. હવે તમે ઘેર ગયા પછી શું શીખ્યા તેનો વિચાર કરશો તો તમને જણાશે કે મેં જે વાત કરી હતી તે જ વસ્તુ તમે વિચારી છે. મેં તમને માત્ર સૂચન જ કર્યું છે. હું તમને કંઈ શીખવી ન શકું. શીખવું તો તમારે જાતે જ પડશે. તમારા તે વિચારને વ્યક્ત કરવામાં હું કદાચ સહાયભૂત થાવ ખરો. ધર્મની બાબતમાં પણ એમ જ છે. અરે, તેમાં આ વિશેષ રીતે લાગુ પડે છે. ધર્મ તો મારી જાતને મારે જાતે જ શીખવવો જોઈએ. મારા પિતાને મારા મગજમાં નકામા વિચારો ભરવાનો શો અધિકાર છે? મારા ગુરુને કે સમાજને મારા મગજમાં તેમના વિચારો ભરવાનો શો અધિકાર છે? એ વિચારો યોગ્ય હોય પણ મારો માર્ગ તે નથી.